સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું જે આ ગાલા અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનો પ્રશ્નપત્ર નંબર ત્રણ અને તેનો વિભાગ ડી. હવે આનું કોઈ પણ પ્રશ્નપત્ર કે કોઈ પણ વિભાગ જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો તો તેની અંદર ધોરણ દસ ગણિત ગાલા અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસ નામનો પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે તો તેની અંદર આ અસાઇનમેન્ટના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનો છે વિભાગ ડી નો પ્રશ્ન નંબર ત્રેપન, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે એક ખોખામાં એક થી નેવું અંક સુધીના અંક લખેલી નેવું ગોળ તકતીઓ છે. એક ખોખાની અંદર એક, બે, ત્રણ આવી રીતના ટોટલ કેટલા અંક લખેલા છે? નેવું. અને ટોટલ તકતીઓની સંખ્યા કેટલી થશે? નેવું. જો ખોખામાંથી એક ગોળ તકતી યાદચ્છિક રીતે કાઢવામાં આવે તો તેના પર બે અંકની સંખ્યા હોય, પૂર્ણ ઘન સંખ્યા હોય, પાંચ વડે વિભાજ્ય સંખ્યા હોય અને સંખ્યા બે અને ત્રણ નો ગુણિત હોય તેની સંભાવના શોધો. તો સૌપ્રથમ તો જે મને આમાં માહિતી આપેલી છે ને એના કુલ પરિણામ હું અહીંયા લખી નાખું છું. હવે નેવું ગોળ તકતીઓ હતી એટલે આના કુલ પરિણામ આપણે કેટલા થશે? નેવું. પ્રશ્ન જે હવે પૂછેલો છે ને એની અંદર આપણે ધ્યાન દઈએ. એમાં શું કીધું? બે અંકની સંખ્યા હોય એટલે એની અંદર જે પેલો પ્રશ્ન કીધો છે એને આપણે ધ્યાનમાં લઈએ કે ભાઈ એમાંથી કોઈ પણ એક તકતી બહાર કાઢવામાં આવે અને તે બે અંકની સંખ્યા હોય તેના સાનુકૂળ પરિણામ. હજુ બે અંકની સંખ્યા, બે અંકની સંખ્યા ચાલુ ક્યાંથી થશે? દસ થી કરી અને ક્યાં સુધીની લેવાની થશે? નેવું. એટલે ટૂંકમાં આપણે જોઈએ તો શું થશે? નેવું માંથી ખાલી નવ બાદ કરવાના થશે એટલે સંખ્યા આપણે કેટલી મળશે? એક્યાસી. અને આ જો પેલી ઘટના છે એટલે ધારો કે એને હું કહું પી ઓફ એ, તો સૂત્ર આપણી પાસે શું છે? સાનુકૂળ પરિણામ, એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે સાનુકૂળ પરિણામ હતા એક્યાસી અને કુલ પરિણામ કેટલા છે? નેવું. આ એક્યાસી ને લખવા હોય તો લખાય નવ ગુણ્યા નવ અને નેવું ને લખાય નવ દાણ નેવું. આ નવ નવ ઉડી ગયા એટલે શું આવે? નવ ના છેદમાં દસ. આમાંથી ડાયરેક્ટ તમે આ પદ લખી શકો છો, પણ ઘણાને છેદ ઉડાડવામાં પ્રશ્ન થતો હોય તો એટલા માટે મેં સ્ટેપ એક્સ્ટ્રા કરેલું છે. ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર બે, કે જેની અંદર એવું કીધું કે પૂર્ણ ઘન સંખ્યા હોય. તો જો બીજા પ્રશ્નની અંદર કીધું છે પૂર્ણ ઘન સંખ્યા હોય.
તેના સાનુકૂળ પરિણામ. હવે જો પૂર્ણ ઘન સંખ્યા, પૂર્ણ ઘન એટલે જેનું ઘનમૂળ કાઢતા પૂર્ણ સંખ્યા મળે. ધારો કે તમારે પૂર્ણ ઘન સંખ્યા શોધવી હોય તો એક નો ઘન કરીએ તો કેટલા આવે? એક. બે નો ઘન કરીએ તો કેટલા આવે છે? આઠ. ત્રણ નો ઘન કરીએ તો કેટલા આવે? સત્યાવીસ. ચાર નો ઘન કરીએ તો કેટલા આવે છે? ચોસઠ. પાંચ નો ઘન કરીએ તો એકસો પચીસ થાય. એ નેવું કરતા કેવા થઈ જાય? મોટા. એટલે પૂર્ણ ઘન સંખ્યાઓ મને કેટલી મળે? એક, બે, ત્રણ અને ચાર. એટલે તેના સાનુકૂળ પરિણામ મને કેટલા મળ્યા? ચાર. હવે આ બીજી ઘટના છે એટલે ધારો કે હું એને પી ઓફ બી કહું તો સૂત્ર શું છે? તો કે સાનુકૂળ પરિણામ એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે જો સાનુકૂળ પરિણામ આપણી પાસે છે ચાર અને કુલ પરિણામ આપણી પાસે કેટલા છે? નેવું. હવે જો આનું સાદું રૂપ આપીએ તો આને હું લખી શકું બે ગુણ્યા બે અને આને લખી શકું પિસ્તાલીસ દુ નેવું. આ બે બે ઉડી ગયા એટલે જવાબ શું આવે? બે ના છેદમાં પિસ્તાલીસ. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર ત્રણ કે જેની અંદર એવું કીધું છે પાંચ વડે વિભાજ્ય સંખ્યા હોય તેના સાનુકૂળ પરિણામ. હવે જો પાંચ વડે વિભાજ્ય કીધું છે તો નેવું ભાંગ્યા ડાયરેક્ટ આપણે કેટલા કરી નાખવાના? પાંચ. હવે આપણે ખબર જ છે, અહીંયા જોઈએ તો પાંચ એકુ કેટલા થશે? પાંચ. વૈધા કેટલા? ચાર. અને અહીંયા આવ્યા જીરો. હવે સાદું રૂપ આપી તો પાંચ અઠ્ઠા કેટલા થાય છે? ચાલીસ. અથવા તો આપણે કહીએ તો અઢાર પચાસ નેવું તો એ હાલે. એટલે આના સાનુકૂળ પરિણામ તમને કેટલા જોવા મળશે? અઢાર. હવે જો આગળ સાદું રૂપ આપીએ તો આ ઘટનાને ધારો કે હું પી ઓફ સી કહું તો સૂત્ર આપણી પાસે શું છે? સાનુકૂળ પરિણામ એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. તો જો અહીંયા જોઈએ તો સાનુકૂળ પરિણામ આપણી પાસે હતા અઢાર અને કુલ પરિણામ કેટલા છે? નેવું. આને લખવું હોય તો લખાય અઢાર એકુ અઢાર અને આને લખવું હોય તો લખાય અઢાર પચાસ નેવું. હવે જો આ અઢાર અઢાર ઉડી ગયા એટલે આપણે પી ઓફ સી બરાબર જવાબ શું આવશે? એકના છેદમાં પાંચ. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર ચાર કે જેની અંદર એવું કીધું છે બે અને ત્રણ નો ગુણિત હોય. ખાસ યાદ રાખજો, વચ્ચે શું કરેલું છે? અને. તો એને કેવી રીતના શોધવું એ પણ આપણે જોઈએ. તો અહીંયા હું લખું છું બે અને ત્રણ નો ગુણિત હોય તેના સાનુકૂળ પરિણામ. તો બે અને ત્રણ નો ગુણિત કીધો છે તો બે નો ગુણિત હોય અને ત્રણ નો ગુણિત હોય તેવી જો સંખ્યાઓ આપણે શોધવી હોય તો એટલી તો આપણે ખબર છે કે બે ના ગુણિતમાં શું આવશે? તો કે બેકી સંખ્યાઓ જ આવશે. એટલે આપણે એક ખબર પડી ગઈ કે બેકી સંખ્યાઓ આવશે. બે વડે વિભાજ્ય જેટલી પણ સંખ્યાઓ હશે એ કેવી હશે? બેકી સંખ્યા. ત્રણ વડે વિભાજ્ય સંખ્યાઓ જોતા જઈએ, ત્રણ એકુ ત્રણ, ત્રણ બેકી સંખ્યા નથી, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, બેકી સંખ્યા નથી. પછી ત્રણ ચોક કેટલા થાય? બાર. ત્રણ પચાસ પંદર, બેકી સંખ્યા નથી. ત્રણ છ કેટલા થાય? અઢાર. ત્રણ સત્તા એકવીસ ના આવે. ત્રણ અઠા કેટલા થાય? ચોવીસ. ત્રણ નવા સત્યાવીસ નહીં આવે. ત્રણ દાણ કેટલા આવશે? ત્રીસ. હવે ત્રીસ ની અંદર ત્રણ નાખો તો તેત્રીસ ના આવે. તેત્રીસ ની અંદર ત્રણ નાખો તો કેટલા આવે? છત્રીસ આવે. બરાબર? એટલે એનો મતલબ એવો થયો, આમ તમે જોવા જાવ ને તો શું થાય? કે છ છ ના ગેપ ઉપર પદ આવે છે. એટલે જો હવે અહીંયા એના પછી સંખ્યા કઈ આવશે? બેતાલીસ. બરાબર? પછી કઈ આવશે? તો કે અડતાલીસ. પછી કઈ સંખ્યા આવશે? તો કે ચોપન. અને પછી સંખ્યા કઈ આવશે? સાહીઠ. હવે સાહીઠ ની અંદર છ નાખો એટલે કેટલા આવે છે? છાસઠ. છાસઠ ની અંદર આપણે છ ઉમેરીએ તો કેટલા થશે? બોતેર. બોતેર ની અંદર આપણે હજી કેટલા ઉમેરવાના છે? છ ઉમેરવાના છે. તો બોતેર ની અંદર છ ઉમેરીએ એટલે કેટલા આવશે? ઇઠોતેર. ઇઠોતેર ની અંદર હજી આપણે જો છ ઉમેરીએ તો ઇઠોતેર ને બે કેટલા થઈ જાય? એસી. અને માથે આપણે કેટલા ઉમેરવાના છે? ચાર. એટલે કેટલા થઈ જશે? ચોર્યાસી. અને ચોર્યાસી ની અંદર છ ઉમેરો એટલે કેટલા આવે છે? નેવું. એટલે એનો મતલબ એવો થયો કે આપણે એટલી સંખ્યાઓ છે કે જે બે અને ત્રણ ના ગુણિતમાં હશે. તો સંખ્યાઓ કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર. પંદર સંખ્યાઓ છે. એટલે આના સાનુકૂળ પરિણામ મને કેટલા જોવા મળે છે? પંદર. તો આ ઘટનાને ધારો કે હું પી ઓફ ડી કહું તો એનું સૂત્ર શું છે? તો કે સાનુકૂળ પરિણામ અને એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે સાનુકૂળ પરિણામ આપણી પાસે હતા પંદર અને કુલ પરિણામ આપણી પાસે કેટલા છે? નેવું. હવે જો એનો સાદુરૂપ આપીએ તો પંદર છ કેટલા થાય? નેવું. એટલે આને લખવું તો આમ લખાય ને પંદર એકુ પંદર, અને આને લખાય પંદર છ નેવું. આ પંદર પંદર ઉડી ગયા એટલે એકના છેદમાં કેટલા આવ્યા? છ. હવે આ છે ને મેં આખે આખી લાંબી રીત કરી. કદાચ એ રીતે તમારે ન કરવું હોય તો શું કરવાનું? જ્યારે તમને આ એક થી જ પદ આપેલા હોય ને ત્યારની વાત કરું છું. તો તમારે શું કરવાનું છે? તો કે નેવું માં એવી સંખ્યાઓ શોધવાની છે કે જે બે વડે વિભાજ્ય હોય અને ત્રણ વડે વિભાજ્ય હોય. તો તમારે શું કરવાનું છે? તો કે નેવું ને જો બે વડે ભાગવાનું અને ત્રણ વડે ભાગવાનું, એટલે છેદમાં બે અને ત્રણ બે આવે ને વચ્ચે ટીવાયની નિશાની ના હોય તો કઈ આવે? ગુણાકાર. આનું સાદુરૂપ આપી તો નેવું ના છેદમાં કેટલા આવ્યા? છ. નેવું ને છ વડે ભાગીએ તો આપણે કેટલા જોવા મળશે? પંદર. એટલે ડાયરેક્ટ આપણે જો સાનુકૂળ પરિણામ છે ને એના મળી જાય છે. પણ આ સંખ્યા મેં એટલા માટે લખી કે તમને સમજાઈ જાય કે કઈ રીતે દાખલો ગણવો. પણ પરીક્ષામાં એટલી બધી સંખ્યામાં સમય વેડફવો એ યોગ્ય નથી, એટલે તેમાં તમે આ રીતથી કરશો તો એ તમને ડાયરેક્ટ જવાબ મળી જશે. અને હજુ જો આમાં તમને કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.